તમને એવા ડ્રેસ જોઈએ છે જે માર્કેટમાં 3-4 હજારના વેચાતા હોય હેન્ડવર્ક, પણ એ collection જો તમને મેન્યુફેક્ચરિંગ હોલસેલ રેટમાં મળી જાય તો કેટલું સારું કહેવાય. આ છે લેઝર કટિંગ સ્પેશિયલ સૂટ, જે આખા હેન્ડવર્કના માધ્યમથી બનાવવામાં આવ્યું છે. આનો લુક તમે જોઈ શકો છો, ઓસમ રહેશે. અહીંયા તમને હેવી જે મટીરિયલ હોય છે, બ્રાન્ડેડ લેવલનું શોરૂમ સ્પેશિયલ મટીરિયલ, એ મળી જશે. અહીંયા તમને બ્લેક કલર જોતો હોય તો એ પણ મળી જશે. અને આના સિવાય દર્શકો, તમે અહીંયા જોઈ શકો છો, કુર્તીઝના અહીંયા ઢગલા લાગેલા છે, જેની અંદર તમને જેટલા સેટ જોતા એટલા તમે લઈ શકો છો. આ બધા જે મેઇન મોટા મોટા તમે બોક્સીસ જોઈ શકો છો, આ બધાની અંદર આપણા કસ્ટમરનો માલ જઈ રહ્યો છે. એન્ડ તમને સ્પેશિયલી વ્હાઇટ કલરના કેટલોગ જોતા હોય તો વ્હાઇટ કલરના કેટલોગ તમે જોઈ શકો છો. બ્રાઇટ લુક કરીને આપણા કેટલોગનું નામ રહેશે, જેની અંદર એમથી લઈને XXL સુધીની સાઇઝ છે. પેન્ટ વિથ દુપટ્ટા, એટલે કે થ્રી પીસનો આખો સેટ રહેવાનો છે, જેની અંદર તમને સાઇઝીસ મળી જશે. જો તમારે પણ કદાચ મેન્યુફેક્ચરિંગ રેન્જમાં collection જોતું હોય, એ પણ સસ્તી ને best ક્વોલિટીની અંદર, તો આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને.